ઇલેક્શન થાય છે? તો કે જો મેં આ આખું એક્ઝામ્પલ લખ્યું છે, તો કે એક એક્ઝામ્પલથી આપણે સમજીએ કે રાજ્યસભાની ઇલેક્શનની ચૂંટણી થાય કેમ. તો કે જો કોઈ એક રાજ્યમાં માનો રાજ્યસભાની ત્રણ બેઠક ખાલી હોય, ત્રણ બેઠક ખાલી છે, એ રાજ્યની વિધાનસભાની કુલ સંખ્યા માનો 140 મેમ્બરની હોય, 140 બેઠકો કુલ છે. હવે આને તમે એમ સમજો, એ વિધાનસભામાં બે પક્ષ છે, એક એ નામનો પક્ષ, એક બી નામનો પક્ષ. આ 140 સીટમાંથી એ નામનો પક્ષ જે છે એ 100 સીટ ધરાવે છે, બી નામનો પક્ષ જે છે એ 40 બેઠકો ધરાવે છે. આટલી વસ્તુ સમજાણી અહીંયા સુધી? હવે રાજ્યસભાની ઇલેક્શન થવાનું છે, તો કે કેટલી બેઠક ખાલી છે? ત્રણ બેઠક ઉપર ઇલેક્શન થશે. આપણે ફોર્મ્યુલામાં આપણી ઇન્ફોર્મેશન પુટ ઓન કરીએ તો કે 140 મેમ્બર કુલ, ત્રણ બેઠક ખાલી, વત્તા એક, આખી ફોર્મ્યુલાને વત્તા, તો કે ઓછામાં ઓછા મત કેટલા આવ્યા? 36. અહીંયા સુધી સમજાણું? હવે જો ત્રણ બેઠક છે, ત્રણે ત્રણ બેઠક ઉપર બંને પક્ષ લડશે, એ બી લડશે, બી બી લડશે. આટલી વસ્તુ સમજાઈ ગઈ? ત્રણેય લોકો પોતાના ત્રણ ત્રણ કેન્ડિડેટ, મતલબ બંને પક્ષો જે છે પોતાના ત્રણ ત્રણ કેન્ડિડેટ ઉતારશે. હવે ઇલેક્શન જીતવા માટે ઓછામાં ઓછા 36 મત જોઈએ. એક વ્યક્તિને, કોઈ વ્યક્તિને બેઠક મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનવું હોય રાજ્યસભાનું, તો એને કેટલા કેટલા વોટ જોઈએ? 36 vote minimum. તો કે જો આની પાસે કુલ બેઠક કેટલી છે, આની પાસે કુલ બેઠક કેટલી છે? હવે પેલા બી નો કેસ સમજો. બી વાળો શું કહેશે એના મેમ્બરને, મતલબ જે પક્ષના લોકો હશે એના મેમ્બરને શું કહેશે કે ભાઈ જો આ આપણો ઉમેદવાર છે જેને આપણે બેઠક આપવાના છીએ, આ આપણામાં આપણા પક્ષ વતી ઇલેક્શન લડવાનો છે, તમારે બધા લોકોએ, એટલે કે 40એ 40 લોકોએ જે મતપત્ર છે તમારું, એ મતપત્રમાં આ વ્યક્તિ પસંદગીનો પહેલો ક્રમાંક આપવાનો. ક્લિયર થઈ મારી વાત? સમજાણી? બી પક્ષના લોકો જે છે એ પોતાના, મતલબ બી નો જે હેડ હશે, લેટ્સ સે કોઈ વ્યક્તિ હશે, એ એના પોતાના મેમ્બરને એવું કહેશે, ભાઈ તમે જ્યારે વોટ આપવા માટે જાઓ ત્યારે પસંદગીનો અગ્રતા ક્રમ આપો ત્યારે આપણો આ ઉમેદવાર છે એનો પહેલો પસંદગીનો અગ્રતા ક્રમ તમારે આપવા. તો શું કરશે? 40એ 40 લોકો એ વ્યક્તિને પસંદગીનો પહેલો અગ્રતા ક્રમ આપશે. ઓકે, એને ઓછામાં ઓછા કેટલા મત જોઈએ છે જીતવા માટે? 36. બધા લોકો જે છે એ મતલબ એના જેટલા મેમ્બર જે છે, જે એનો ઉમેદવાર હશે એને પેલો પસંદગીનો અગ્રતા ક્રમ આપશે, એને કેટલા વોટ મળે? 40. ઓછામાં ઓછા મળી ગયા, તો એ વ્યક્તિની સીટ જીતી ગઈ, બાકી સીટ. તો બીનો એક વ્યક્તિ જે છે એ તો જીતી ગયો. હવે એ વાળા શું કરશે? તો એ વાળા બી પોતાના સભ્યોને એવું કહેશે કે ભાઈ જો, હવે એમાં તો કેવું છે, એ છે ને ટોટલ બે સીટ જીતી શકે. શું કામ? કે અમુક મેમ્બર્સને એ એમ કહેશે, મતલબ અમુક 36 મેમ્બર્સ હશે એને એમ કહેશે કે ભાઈ તમારે આપણો જે આ કેન્ડિડેટ જે છે એને પસંદગીનો પ્રથમ અગ્રતા ક્રમ આપવા, એટલે એના એક વ્યક્તિ જીતી ગયો. બીજા 36 લોકો હશે એને એમ કહેશે કે ભાઈ જો તમારે, મતલબ માનો એના જે છે એક્સ અને વાય, આ બે સભ્યો જે છે એ એના ઉમેદવાર છે, એ પાર્ટી તરફથી લડે છે. એ વાળા પોતાના મેમ્બર્સને શું કહેશે? 36 લોકો એક્સને પ્રથમ પસંદગીનો અગ્રતા ક્રમ આપજો, એટલે એ સીટ પાકી. બીજા 36 લોકો વાયને પ્રથમ પસંદગીનો અગ્રતા ક્રમ આપજો, એટલે એ સીટ પાકી. હવે ત્રીજી સીટ માનો એને જીતવી હોય તો એને હજી 36 મેમ્બરનો વોટ જોઈએ, તો મતલબ 108 વોટ જોઈએ, પણ એની પાસે છે નહીં. એની પાસે કેટલી સીટ છે? 100 સીટ છે. તો મેક્સિમમ પોતાના કેટલા મેમ્બર જીતાડી શકે?
તો બે મેમ્બર એના જીતશે અને એક મેમ્બર બી નો જીતશે. આને કહેવાય પ્રપોર્શનલ રિપ્રેઝન્ટેશન. પાર્ટી પાસે જેટલી સીટ છે એના આધારે એ ઇલેક્શન જે છે એ જીતી શકે. ક્લિયર થયું? સમજાણી વસ્તુ? એ બી પોતાના ત્રણ મેમ્બર જ ઉતારશે, એક્સ વાય ઝેડ, પણ ઝેડ તો જીતવાની કોઈ પોસિબિલિટી નથી. ઝેડને જીતાડવું હોય તો શું કરવું પડે? તો કે ભાઈ, આના આઠ મેમ્બર ખરીદવા પડે. એ આના આઠ મેમ્બર બી વાળાને એમ કે ભાઈ, તમારે જે છે ને ઝેડને વોટ આપવાનો અને બાકીના 36 36 અને એના પછીના જેટલો લોકો વધે, રાઈટ, એને એમ કહે કે ભાઈ, તમારે ઝેડને વોટ આપવાનો. જો ઝેડને 36 વોટ મળી ગયો હોય તો ત્રણે ત્રણ સીટ કોણ જીતે? ક્લિયર થાય છે? સમજાણો? આના આઠ વોટ ઓછા થઈ જાય તો કેટલા થઈ જાય? 32 થઈ જાય ને? તો એનો ઉમેદવાર જીતે નહીં. આને કહેવાય પ્રપોર્શનલ રિપ્રેઝન્ટેશન, મતલબ જેને ઓછામાં ઓછા 36 મત મળે એ વ્યક્તિની સીટ. તો જો મેં અહીં લખ્યું છે, જો એ પક્ષના બધા જ સભ્યો તેમના ઉમેદવાર માટે મત કરે, મત મળે તો એમને કેટલી બેઠક મળશે? બે. બી પક્ષના બધા જ સભ્યો તેમના ઉમેદવાર માટે મત કરે તો એને કેટલી બેઠક મળશે? બી વાળો પોતાનો એક જ મેમ્બર ઉતારે, કારણ કે એને ખબર છે કે ભાઈ, આપણી પાસે 40 જ બેઠક છે, 40માંથી આપણા 36 લોકો આપણો જે માણસ છે એને મત આપે એટલે આપણી સીટ પાસ, તો એ એક વ્યક્તિને જ ઉતારે. સામે પક્ષે એ વાળાને ખબર છે કે ભાઈ, આપણી પાસે 100 બેઠ, મતલબ 100 બેઠક છે, તો આપણે બે લોકોને ઉતારો, બે તો ફાઇનલ જીતી જ જશે. ત્રીજો જીતાડવો હોય તો આના આઠ મેમ્બરને ખરીદવા પડે. આના આઠ મેમ્બર આની તરફ વોટ આપી દે તો શું થઈ જાય? 24 તો હતા જ, ઓકે, અને બીજા આઠ હજી આવી જાય, મતલબ સોરી, 64, જે 64 લોકો તો મત, 72 લોકોએ તો મત આપ્યો જ, 36 પ્લસ 36, બાકી વધ્યા કેટલા? 28. તો કે 28 પ્લસ આના આઠ ખરીદી લે તો 36 થઈ જાય. ક્લિયર થયું? ઓકે, આવી રીતે રાજ્યસભાનું ઇલેક્શન થતું. પૂછાતું ક્યાંય નથી, ફોર્મ્યુલા પૂછાય છે, ફોર્મ્યુલા તમને ખબર હોવી જોઈએ, પણ આ તો જસ્ટ આપણે એ સમજવા માટે કે ભાઈ.